તળાજા તાલુકાના જૂના શોભાવડ ગામે યુવકને મરવા મજબૂર કરનારા આરોપીઓનું પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. બનાવની વિગતો સાથે વાત કરીએ તો તળાજા તાલુકાના જૂના શોભાવડ ગામે દીપકભાઈ સોસા નામના વ્યક્તિને તે અમારો દારૂ પકડાવ્યો છે તેવું કહી અને અવારનવાર શારીરિક તેમજ માનસિક ત્રાસ આપ્યો હોવાના આરોપ સાથે થોડા દિવસ પહેલા દીપકભાઈ ઝેરી દવા પી લેતા તેઓને પ્રથમ તળાજા અને ત્યારબાદ ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવતા ત્યાં તેમનું સારવાર દરમિયાન મોત થયું હતું. આ બનાવમાં તળાજા પોલીસે કુલ ચાર વ્યક્તિ વિરુદ્ધ જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને ત્યારબાદ તમામ આરોપીઓને તળાજા પોલીસ દ્વારા ઝડપી લઈ અને આજે બપોરે 3 વાગ્યાના આસપાસના સમયે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, ત્યારે મોટી સંખ્યામાં લોકો જોવા માટે ઉમટી પડ્યા હતા. જોકે આરોપીઓ વિરુદ્ધ એટ્રોસિટી સહિતની કલમો તેમજ યુવકને મરવા મજબૂર કર્યા અંગેની જુદી જુદી કલમો હેઠળ તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. બ્યુરો રિપોર્ટ અશોક સાગર સાથે અલ્તાફ ચુડેસરા, SAMRAT SAMACHAR ન્યૂઝ, તળાજા.
આ કામે ફરિયાદીના ભાઈ મરણ જનારને આ કામના જે આરોપીઓ છે કિશોરભાઈ મીઠાભાઈ રાઠોડ, ગોવિંદભાઈ ભરવાડ, સંજયભાઈ ગોપાભાઈ ચુડાસમા અને સાજિદ ઉર્ફે ઢોલુ સિકંદરભાઈ, તમામ રહે તળાજા, એ લોકોએ ધાક ધમકી આપીને તેના વિરુદ્ધ કરેલી ફરિયાદી દ્વારા, ફરિયાદીના ભાઈ દ્વારા કરેલી ફરિયાદ જે તારીખ 16 તારીખે નોંધાઈ હતી, એ ફરિયાદ પાછળ ખેંચવા માટે ધાક ધમકી આપી હતી, જેના કારણે ફરિયાદીના ભાઈ દવા પી ગયા હતા અને એની દુર્ભાગ્યપૂર્ણ મૃત્યુ થઈ હતી. આ કામમાં જે ચારે ચાર આરોપી છે એને ગઈકાલ રાત્રે ધોરણસર અટક કરવામાં આવ્યું છે અને આજે એમના રિકન્સ્ટ્રક્શન પંચનામા કરી અને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.